આણંદ જિલ્લા ટ્રાફિક દ્વારા ધર્મજ ચાર રસ્તા ખાતે વિદ્યાર્થીઓ સાથે રાખી વાહન ચાલકોને ટ્રાફિક નિયમના પાઠ ભણાવવામાં આવ્યા. વાહન ચાલકો વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે આણંદ જિલ્લામાં ધર્મજ ચાર રસ્તા ખાતે વિદ્યાર્થીઓને સાથે રાખી ટ્રાફિકના નિયમોના ભંગ કરતા વાહન ચાલકોને રોકીને તેમને ટ્રાફિકના નિયમોથી અવગત કરવામાં આવેલા. આ આ મામલે આણંદ જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એ એમ ગોહિલે જણાવ્યું હતું કે ડીજીપી શ્રીના આદેશને પગલે જિલ્લામાં આવેલા તમામ શાળા કોલેજોની બહાર ટ્રાફિક ડ્રાઈવ યોજાશે, જેમાં શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ટ્રાફિક જવાનની ભૂમિકામાં રહેશે. વિદ્યાર્થીઓ પ્રત્યે સૌને સહાનુભૂતિ હોય છે. વિદ્યાર્થીઓની પ્રેરણા લઈ વાહન ચાલકો શીખ લે અને વિદ્યાર્થીઓ જો ટ્રાફિકના નિયમોને સમજાવશે તો વાહન ચાલકો સમજશે અને તેમને આદર પણ આપશે. આજે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ ડ્રાઈવમાં ભાગ લીધેલ હતો, જેમાં આજના આ ઝડપી યુગમાં સગીર યુવાનો દ્વારા થતા અકસ્માતો તેમજ રોડ ઉપર યુવાનો દ્વારા કરવામાં આવતા સ્ટન્ટ તેમજ નિર્દોષ રાહબરીઓનો જીવ જોખમમાં મૂકતા હોવાના અસંખ્ય બનાવો ભૂતકાળમાં બની ચૂકેલ છે. જેથી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અત્યારથી જ નિયમોથી અવગત રહે થશે તો આવનારા સમયમાં તેના સારા પરિણામો પ્રાપ્ત થશે તેમજ માનવીય ભૂલના કારણે થતા અકસ્માતો અટકાવી શકાય. વાહન ચાલકોને ટુ વ્હીલર ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવા તેમજ સીટ બેલ્ટ લગાડવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરતી જિલ્લા ટ્રાફિક પોલીસ આણંદ.